એ આપણે જોવાનું. તો મચ્છર ક્યાં પેદા થશે? વરસાદના ચોખ્ખા ભરાઈ રહેલા પાણીમાં. મચ્છર ક્યાં થાય? પાણીમાં. કેવું પાણી હોય? બરાબર. આપણને પણ ક્યાં બેસવું ગમે? જ્યાં ચોખ્ખું હોય ત્યાં બેસવું ગમે ને. એમ મચ્છર પોતાના ઈંડા ચોખ્ખા પાણીમાં મૂકશે. જે પાણીના પાત્રો ઢાંકેલા નથી, જેનું ઢાંકણ નથી, એવા ખુલ્લા હોજ, હવાડા, ટાયર, પ્લાસ્ટિકનો ભંગાર, પક્ષી કુંજ, ફ્રીજના પાછળની ટ્રે, કુલર, આ દરેક જગ્યાએ મચ્છર પોતાના ઈંડા મૂકે. બરાબર? મચ્છરના ઈંડા મૂકે એટલે 3 દિવસની અંદર પોરા થાય. શું થાય? પોરા. પોરા જોયા ને બધાએ? આમાં મળતા હોય કીડા જેવા અંદર, એને પોરા કહેવાય. એ પોરાના બીજા 5 દિવસ થાય એટલે 2 દિવસ જાય એટલે પ્યુપા થાય. શું થાય? પ્યુપા. પ્યુપા કાળો અડદનો દોણો આવે ને આપણે, એના જેવા જ હોય. કેવા થાય? કાળા અડદના દાણા જેવા. છોકરાનો લઈને, બરાબર? એ કાળા અડદના દોણા જેવાના 2 દિવસની અંદર આવો મચ્છર થાય. કેવું શું થાય? એમાં ડેન્ગ્યુનો મચ્છર જુદો હોય અને મેલેરિયાનો મચ્છર જુદો હોય. ડેન્ગ્યુનો મચ્છર આવો સફેદ ટપકા વાળો હોય. જુઓ, શરીરના શરીરમાં ટપકા આવા પગ ઉપર એ હોય. મેલેરિયાના મચ્છરમાં ટપકા હોય, એ થોડો ત્રાસો બેસે. એ બેસે ને આપણી ચોપડી પર એ થોડો આમ ત્રાસો બેસે, આ સીધો બેસે. બરાબર? હવે આ મચ્છર જ્યારે આપણને બાઈટ કરે, બાઈટ એટલે કરડવું, બાઈટ એટલે જેમ કૂતરું કરડે ને એ મચ્છરે કરડે. પણ મચ્છર એક મસ્ત પ્રકારનું સર્જન છે. એ કરડે એટલે ખબર પડે નહીં. એ બાઈટ કરે ને એટલે આપણને ના ખબર પડે. બરોબર ચૂસીને ઉડી જાય ને એટલે ખણા આવે. કૂતરું કરડે એટલે ફટદઈને ખબર પડે, લોહી આવે ભરાયેલું. પણ મચ્છર એટલો સરસ બાઈટ કરે ને જે ખ્યાલ આવે નહીં. આ એની સૂંઢ છે ને, આ એની સૂંઢ કહેવાય. એ એક નહીં 11 પ્રકારની આવે. એની સૂંઢ ખોલો ને, આનું અંદર ડિસ્કશન કરો સૂંઢનું, એટલે 11 પ્રકારની આવે. એમાં અલગ અલગ ઓજાર હોય, ભગવાને આપે કુદરતે. એ ઓજાર દ્વારા આપણા કોષોમાં અંદર દાખલ કરે અને પછી એ લોહી ચૂસે. એનો ખોરાક શું છે? લોહી. તો આપણો મચ્છર ના થાય એના માટે આપણા ઘરના જે પાણી ભરેલા પાત્રો મેં હમણાં કીધા, નકામા ટાયર, પ્લાસ્ટિક ભંગાર, પક્ષી કૂંજ, ખુલ્લા હોજવાડા, ટોકીઓ, એને દર અઠવાડિયે સાફ કરવાના. દર રવિવારે શું કરવાનું? અંદર જોવાનું, પોરા હોય તો સાફ કરવાના. સાફ ન થાય એવું હોય તો ખાવાનું ચમચી તેલ અંદર રેડી દેવાનું. તેલ રેડશો એટલે જે ઉપર લેયર બની જશે. શું બની જશે?
અને જ્યારે જે પોરા રહ્યા એ શ્વાસ લેવા માટે હવા તો જુઓ જ, આપણે જુઓ કે શ્વાસ લેવા જેવા ઉપર આવશે એટલે તેલ એના નાકમાં ભરાઈ જશે, એટલે મરી જશે. એટલે એ મરી જશે તો મચ્છર થશે નહીં.